વડાલીમાં સામૂહિક આપઘાત મામલે જવાબદાર વ્યાજખોરો સામે કાર્યવાહી કરવા સમાજે નોંધાવ્યો વિરોધ. વડાલીમાં સામૂહિક આપઘાત મામલે સમાધાન. પતિ પત્નીના મોત બાદ સમાજમાં ભારે આક્રોશ. જવાબદાર વ્યાજખોરો સામે કાર્યવાહી કરવા સમાજે નોંધાવ્યો છે વિરોધ. વડાલી પોલીસ મથકે પતિ પત્નીના મૃતદેહ સાથે સગર સમાજ કરી રહ્યો હતો વિરોધ. સમાજ અને પરિવારની માગણીઓને ધ્યાન રાખી પોલીસ કરશે કાર્યવાહી. વડાલી પોલીસ અજાણ્યા વ્યાજખોરો સામે ફરિયાદ નોંધ કરશે કડક કાર્યવાહી. વ્યાજખોરો સામે ફરિયાદ દાખલ કરાવવા છેલ્લા 3 કલાક કરતાં વધુ સમયથી ચાલી રહ્યો હતો વિરોધ. સમાજના આગેવાનો તેમજ પોલીસ વચ્ચે બેઠક બાદ સુખદ સમાધાન. સમાજની માંગણીઓને ધ્યાને લઈ પોલીસે ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરતા મૃતદેહોને હટાવાયા. પોલીસ મથકે મૃતદેહો સાથે વિરોધ બાદ મૃતદેહોની અંતિમ ક્રિયા માટે સમાજ માન્યો.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.